સરકાર સામે ચડેલા ડ્રાઈવરોનો ઉગ્ર વિરોધ સામે આવ્યો હતો. સુરતના ડુમ્મસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરોનું ટોળું એકઠું થયું હતું. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા પીસીઆર વાનના પોલીસ કર્મી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થયા બાદ પોલીસે બાવીસ જેટલા આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સરકારે હિટ એન્ડ રન કેસમાં કડક કાયદો બનાવતાની સાથે જ ડ્રાઈવર આલમમાં વિરોધ જોવા મળ્યો છે. ખાસ કરીને સુરતના ડુમ્મસ, મગદલ્લા, હજીરા રોડ પર ટ્રક ડ્રાઈવરો વિરોધે ચડ્યા છે. મહત્વનું છે કે હજીરા ખાતે આવેલી જે મોટી કંપનીઓ છે તે તમામ કંપનીઓમાં આ ટ્રક ચાલકો માલ ભરવા માટે આવતા હોય છે. ત્યારે સરકારે બનાવેલા કાયદા સામે ટ્રક ડ્રાઈવરોનું એક ટોળું હજીરા મગદલ્લા રોડ પર એકઠું થયું હતું. ત્યાંથી પસાર થતી સિટી બસને પહેલા બાનમાં લીધી હતી, તેમાં તોડફોડ કરી ડ્રાઈવરને માર માર્યો હતો. ત્યારબાદ ત્યાંથી જી જે ફાઇવ જીવી બાવીસ સિત્તેર નંબરની પોલીસ પીસીઆર વાન પસાર થતી હતી. તે દરમિયાન પીસીઆર વાન ચલાવતા પોલીસ જવાનની પીસીઆર વાન ઊભી રખાવી પોલીસ જવાનને બહાર કાઢી પોલીસ જવાન પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં તાત્કાલિક વાયરલ થયો હતો. સરકાર સામે વિરોધે ચડેલા ડ્રાઈવરો ખરેખર પોતાની હદ વટાવી ચૂક્યા હોય તે પ્રકારના દ્રશ્યોનું નિર્માણ થયું હતું. આ ડ્રાઈવરો છે કે પછી અસામાજિક તત્વો, તે પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે મોટું ટોળું એકઠું થયું છે તેમાં કોણ ડ્રાઈવર છે અને કોણ હુમલાખોર તે ઓળખવું મુશ્કેલ છે. કોઈ પણ મોટું વાહન ત્યાંથી નીકળે છે તો આ લોકો આ દ્વારા ડ્રાઈવરને માર મારી વાહન સાથે પણ તોડફોડ કરવામાં આવે છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી.
જે આ નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ડુમસ રોડ પર, તો તકેદારી રૂપે અમારી પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી, તો તુરંત જ અમારી પીસીઆરે જઈને રોડ ક્લિયર કરાવડાયો. કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન the spot અમે ચાર આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ બાવીસ આરોપીઓને અમે ડિટેન કરેલા છે. આ બાબતે આઈપીસીની ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેવીસ તથા ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર અને એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ હેઠળ ગુનો દાખલ કરેલો છે. આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને રસ્તો ફક્ત દોઢથી બે મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમમાં જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો. અને અત્યારે પણ તકેદારી patrolling, cross patrolling, point wise બંદોબસ્ત ચાલુ છે. અત્યારે ખેરિયત છે.
સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી અને ગણતરીની મિનિટોમાં જ બાવીસ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ પર હુમલો કરનાર અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેવીસ, ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર, એકસો તેતાલીસ અને એકસો સુડતાલીસ અંતર્ગત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે જ અત્યારે પણ પેટ્રોલિંગ સઘન બનાવી દેવાયું છે. Bureau report, S twenty four news, Surat.